નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો ફાયર બ્રિગેડ દ્વારા વોર્ડ નંબર 18 માંજલપુર વિસ્તારમાં આવેલા સરસ્વતી કોમ્પ્લેક્ષ ખાતે 180 જેટલા યુનિટો સીલ કરવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડની જુદી જુદી ટીમ દ્વારા આજે વિવિધ વિસ્તારોમાં ફાયર સેફ્ટીનું ચેકિંગ જારી રાખવામાં આવ્યું છે, જેમાં ફાયર સેફ્ટીને ગંભીર બેદરકારી રાખવા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા ફાયર સેફ્ટી અંગે ઉપાડવામાં આવેલા ઝુંબેશ પાંચમા દિવસે પણ ચાલુ રાખવામાં આવ્યો હતો. આજે વડોદરા વોર્ડ 18ના માંજલપુર વિસ્તારમાં આવેલા સરસ્વતી કોમ્પ્લેક્ષ ખાતે 180 જેટલા યુનિટો આવ્યા છે, જેમાં ફાસ્ટ ફૂડની દુકાનો, કોમર્શિયલ ઓફિસ, ક્લાસ વગેરેને સીલ કરવામાં આવ્યા છે. હા, આજે શું ફાયર કોર્પોરેશન દ્વારા જે ફાયર માટે દુકાનો સીલ કરવામાં આવી, શું કહેશો?
બિલ્ડિંગની એનઓસી નહીં હોવાથી આ કાર્યવાહી થઈ રહી છે. કોર્પોરેશન અને ફાયર સેફ્ટી ઓફિસરને એવું લાગે તો એ ઇલેક્ટ્રિસિટી બંધ કરી શકે છે, પણ અમારો એડમિશનનો ટાઈમ છે, કોઈ અમને મળવા માટે આવશે તો અમે વાત કેવી રીતના કરી શકીશું? તો પ્લીઝ સીલ ન કરવામાં આવી અમારી વિનંતી છે. અમારી પોતાની પાસે, મારી પાસે ચાર ફાયર એક્સટિંગ્વિશર રેડી કન્ડિશનમાં છે, જે મેં બતાવ્યા પણ ખરા સાહેબને કે જો આ ચાલુ કન્ડિશનમાં છે ને મારી પાસે ચાર ફાયર એક્સટિંગ્વિશર છે, તો પણ એ લોકો અમારી આ વાત માની રહ્યા નથી. એટલે અમે હવે ફાયર સેફ્ટી ઓફિસર આવી રહ્યા છે, એમની સાથે વાત કરીએ છીએ. ઇલેક્ટ્રિસિટી બહુ બહુ તો કટ કરી દે, જ્યાં સુધી બિલ્ડિંગની એનઓસી ના આવે ત્યાં સુધી. અમને પણ ફાયર સેફ્ટીની જરૂર છે.
કશું આપવામાં નથી આવ્યું?
ના, ગઈકાલે કોમ્પ્લેક્સના ગ્રુપમાં મેસેજ હતો કે આવી રીતે આવવાના છે ચેકિંગ માટે. અમે અમારા તરફથી જે અમારા માટે જરૂરિયાત છે એવી ફાયર એક્સટિંગ્વિશર રેડી કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં રાખ્યા છે, જે મેં બતાવ્યા પણ ખરા, પણ છતાંય એ લોકો સીલ મારવા પર આગ્રહ કરી રહ્યા છે. અમારો મકસદ માત્ર એટલો છે કે ઇલેક્ટ્રિસિટી કટ કરવી હોય તો ભલે કરે, જ્યાં સુધી બિલ્ડિંગની એનઓસી ના આવે ત્યાં સુધી. પણ ત્યાં સુધી અમે કોઈ વિદ્યાર્થીઓ વગર ઓફિસ તો ઓપન કરી શકીએ, અમારું કામ કરી શકીએ. Thank you.
શું કહેશો, અત્યારે જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવી છે.
અત્યારે વોર્ડ નંબર 18માં માંજલપુર સરસ્વતી કોમ્પ્લેક્સમાં આવ્યા છે ફાયર સેફ્ટી ચકાસવા માટે. એ લોકો પાસે એનઓસી નથી, ફાયર એક્સટિંગ્યુશર્સ પણ એક્સપાયર થઈ ગયા છે, પંપ ચાલતા નથી એ લોકોના, એટલે ફાયર સેફ્ટી જેવું કશું છે નહીં. એટલે ટોટલ 180 યુનિટ છે, જેની અંદર ક્લાસીસ છે, દવાની દુકાનો છે, ફૂડ્સની દુકાન છે, જ્વેલર્સ છે અને કોમર્શિયલ એક્ટિવિટી ધરાવતા ઓફિસીસ છે. એટલે બધાને સીલ કરીએ છીએ અમે.
અચ્છા, વેપારીઓનું શું કહેવું પડે છે?
વેપારીઓનું કહેવું એવું છે કે તમે મીટર કાપી નાખો પણ અમને કામ કરવા દો, પણ એ તો સેફ્ટી વગર તો પછી સેમ જ રહેશે ને. એ તો કોચિંગમાં છોકરાઓ નહીં આવે, પણ પછી એમની બી સેફ્ટી શું પછી?
અચ્છા, બરાબર.
એટલે.
હા, શું નામ આપનું?
વિશાલ ઠાકુર, વોર્ડ નંબર 18.
હા નિકુંજભાઈ, આજે સરસ્વતી કોમ્પ્લેક્સ પર 180 દુકાનો કંઈક સીલ કરવામાં આવ્યા છે, શું કહેશો ફાયર એનઓસી?
જી, વીએમસી દ્વારા સ્થળ તપાસ કરતા તે લોકોએ ફાયરની એનઓસી રિન્યુઅલ નથી કરાવેલી અને ફાયર સિસ્ટમ પણ હજુ કાર્યરત છે નહીં, એ લોકોની પંપ પણ એમનો વર્કિંગમાં નથી. એટલે પ્રિમાઇસીસની અંદર લગભગ 100થી ઉપર વધુ દુકાનો આવેલી છે. તે જગ્યાને રીચેક કરતાં તે પ્રકારે કોઈ સિસ્ટમ એક્ટિવ મળી નથી, એટલે અત્યારે હાલમાં તેને વીએમસી અને વડોદરા ફાયર સર્વિસની ટીમ દ્વારા તેને સીલ મારવામાં આવે છે.
નિકુંજભાઈ, જે રીતના વાત કરીએ ફાયર એનઓસી એક બે વર્ષે રિન્યુએશન કરવામાં આવે છે, તો અત્યાર સુધી રિન્યુ નથી થઈ. કદાચ આ રાજકોટ હત્યાકાંડ ના થયું તો અત્યાર સુધી આ લાલિયાવાડી ચાલત એવું ખરું?
ગુજરાત રાજ્યની અંદર વડોદરા શહેરમાં ગુજરાત રાજ્ય પોર્ટલનું એક ગુજરાત સરકારે પોર્ટલ બહાર પાડેલું છે. તે પોર્ટલની અંદર દરેક અરજદારે ઓનલાઈન અરજી કર્યા બાદ ત્યાંથી જ અમને ત્યાં ફોરવર્ડ થાય છે. એટલે હવે જે પહેલાં જે સિસ્ટમ હતી કે વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસમાં ઇન્વર્ટ કરાવવું, એ સિસ્ટમ હવે નથી. હવે ગુજરાત રાજ્ય સરકાર પોતે જ એક પોર્ટલ ચલાવે છે. તે પોર્ટલની અંદર જ જે અરજદાર છે તે અરજદારે પોતે જ ત્યાં ફાયર એનઓસી સબમિટ કરાવે અને જે જે જગ્યાએ આવી તમે જે સવાલ પૂછ્યો છે કે જે જગ્યાએ ફાયર એનઓસી નથી એવી જગ્યાએ વડોદરા ફાયર સર્વિસ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્થળ તપાસ કરીને નોટિસ આપવામાં આવેલી છે.
નિકુંજભાઈ, જે રીતના તમે કીધું કે પોતાના વ્યક્તિગત રીતે પ્રોટોકોલ પ્રમાણે જાતે કરવાનું હોય છે, કદાચ આ રાજકોટ અગ્નિકાંડ ના થયો તો અત્યાર સુધી આ વસ્તુ લાલિયાવાડીની જેમ ચાલત એ વસ્તુ ખરી?
સર, અહીંયા પહેલાં તો તમે પૂરતી તપાસ કરી લો. જગ્યા ઉપર ફાયર એનઓસી છે, ફાયર સિસ્ટમ બી લાગેલી છે, પણ એ લોકોએ હજુ સુધી રિન્યુઅલ નથી કરાવી અને રિન્યુઅલ નથી કરાવી એટલે એ જગ્યા ઉપર તેને નોટિસ આપવામાં આવે.
રિન્યુ.
નોટિસ આપવાની અંદર મુદત હોય, એ મુદતની અંદર તે કામગીરી ના કરે તો એને પછી એને સીલ, એને બીજી આપણા ડિપાર્ટમેન્ટ દ્વારા D2 notice જે પણ આપવામાં આવે છે તેના બાદ એને સીલ કરવામાં આવે છે. અત્યારે હાલમાં બી સ્થળ તપાસ કરતા અને રાજકોટની ઘટનાને ધ્યાને દઈને જ અવારનવાર એની પહેલાં રાજકોટની ઘટના તો હમણાં થઈ છે, પણ એની પહેલાં પણ આપણે સદર સ્થળ પર આવીને ત્યાં સૂચનો આપેલા છે, તેમને નોટિસ આપેલી છે. અહીંયાના જે દુકાનદારો છે તે આપણા ઓફિસ પર આવેલા છે, એમને પણ સમજાવેલા છે કે સિસ્ટમ એક્ટિવ રાખો. સિસ્ટમ એક્ટિવ રાખવાથી તો ફ્યુચર લાઈફ એમની જ સેવ થવાની છે. એટલે અત્યારે હાલમાં સદર સ્થળ પર વીએમસીની મદદ લઈને અત્યારે એને સીલ કરવામાં આવે છે.